નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે મહાન શક્તિશાળી અને બળવાન એવા હનુમાનજીનું શ્રી હનુમાન કવચ સાંભળવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલ chetan gohel વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આ વિડીયો વધુના વધુ લોકોને શેર કરી કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ એવું પણ લખવા વિનંતી છે. મિત્રો, મહાન શક્તિશાળી એવા હનુમાનજી મહારાજને આપણે નમસ્કાર કરીએ. ઐશ્વર્યવાન, ભૂત, પિશાચ, શાકિની, ડાકિની, પૂતના, મારી મહામારી, યક્ષ, રાક્ષસ, ભૈરવ, વેતાળ, ગ્રહ, રાક્ષસ, કુળ કે પ્રતિકૂળ ગ્રહ વગેરે તમામના ભયને દૂર અને નષ્ટ કરનાર, બાધાઓને દૂર કરનાર, ઉચિત અંકુશ લગાવનાર મહામહી એવા હનુમાનજીના આપણે વંદન કરીએ. ભગવાન શંકરના અગિયારમા રુદ્રના રૂપ એવા શ્રી હનુમાનજીને વારંવાર નમસ્કાર છે. અથ શ્રી હનુમાન કવચ. પૂર્વ દિશા તરફથી હનુમાનજી મારી રક્ષા કરે. દક્ષિણ દિશા તરફથી પવનપુત્રના પુત્ર મારી રક્ષા કરે. પશ્ચિમ દિશામાં સમુદ્ર ઓળંગી જનાર તથા રાક્ષસોનો સંહાર કરનાર હનુમાનજી મારી રક્ષા કરે. આકાશ માર્ગમાં ગમન કરનાર કેસરીજીના પ્રિય પુત્ર એ મારી રક્ષા કરે. નીચેની તરફ ભગવાન શ્રી વિષ્ણુના મહાન ભક્ત તથા મત્સ્ય તથા પવનપુત્ર મારી રક્ષા કરે. સીતા માતાની ચિંતાને દૂર કરનાર અન્ય દિશાઓમાંથી મારી રક્ષા કરે. લંકાને પૂર્ણપણે બાળનાર હનુમાનજી હંમેશા મારી બધી વિપત્તિઓથી મારી રક્ષા કરો. વાનરરાજ સુગ્રીવના સહયોગી વાયુના પુત્ર હનુમાનજી મારા મસ્તકની રક્ષા કરો. મહાબલી પરાક્રમી યોદ્ધા અમારા બંને ભ્રમરો ભવાની મધ્યે રક્ષા કરો. અંજનીજીના પુત્ર હનુમાનજી મારા નાક અને અગ્રભાગ તથા વાનરોના રાજા હનુમાનજી મારા મુખની રક્ષા કરો. ભગવાન રુદ્રના પ્રિય તથા ભગવાન રુદ્ર જેમને પ્રિય છે એવા શ્રી રામના વાલા પ્રિય હનુમાનજીની વાણીથી તથા ભૂરા પીળા નેત્રવાળા હનુમાનજી મારા જીભની રક્ષા કરો. પાંડુપુત્ર અર્જુનના ઈષ્ટદેવ પૂજ્ય હનુમાનજી મારા દાંતોની રક્ષા કરો તથા દૈત્યોના પ્રાણ હરનાર મારી હડપચીની રક્ષા કરો. દાનવોના શત્રુ વાયુપુત્ર ગળાની રક્ષા કરો તથા દેવતાઓ દ્વારા પૂજિત હનુમાન મારા બંને ખભાની રક્ષા કરો. મહાતેજસ્વી હનુમાન મારા બંને ભુજાની રક્ષા કરો. પગના પંજાનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર હનુમાનજી મારા બંને હાથની રક્ષા કરો. પોતાના હાથે હથિયાર રૂપે ઉપયોગ કરનાર વાનરરાજ હનુમાનજી અમારા નખની રક્ષા કરો. વાનરોના રાજા અમારા કુખની રક્ષા કરો. ભગવાન શ્રી રામની વીંટી સીતા માતા પાસે લઈ જનારા હનુમાનજી મારી છાતીની રક્ષા કરો.
હાથોને હથિયાર રૂપે ઉપયોગ કરનાર મારુતિ અમારા બંને ઉદર ભાગોની રક્ષા કરો. લંકા નષ્ટ કરનાર હનુમાનજી હંમેશા મારી પીઠની રક્ષા કરો. રામજીના દૂત હનુમાનજી મારી નાભીની તથા વાયુના પુત્ર મારી કમરની રક્ષા કરો. અત્યંત વિશિષ્ટ બુદ્ધિમાન હનુમાનજી અમારા ગુપ્ત અંગોની રક્ષા કરો તથા શિવજીના પ્રિય હનુમાનજી અમારા હાડકાની રક્ષા કરો. લંકાના ભવનો બાળી નાખનાર હનુમાનજી અમારા ઘૂંટણના બંને ભાગોની રક્ષા કરો. ઘૂંટણો સુધી લાંબી ભુજાવાળા શ્રી હનુમાનજી અમારા બંને જાંઘોની રક્ષા કરો. મહાન પરાક્રમી વીર હનુમાનજી અમારી બંને પિંડીઓની રક્ષા કરો. પર્વતને ઉખેડી લાવનાર સૂર્ય સમાન તેજસ્વી હનુમાનજી અમારા બંને પંજાની રક્ષા કરો. સમસ્ત શક્તિઓથી સંપન્ન શ્રી હનુમાનજી મારા પંજાના નીચેના ભાગની તથા તાળવા અને આંગળીઓની રક્ષા કરો. મહાબલી હનુમાનજી મારા બધા અંગોની રક્ષા કરો. તતઃ આત્મશક્તિ સંપન્ન શ્રી હનુમાનજી શરીરના રૂવાટાની રક્ષા કરો. જે સમજદાર, જ્ઞાની, બુદ્ધિમાન મનુષ્ય મનુ હનુમાનજીના આ કવચનો પાઠ કરે છે તે મનુષ્ય તે ભક્ત શ્રેષ્ઠ થઈ જાય છે અને સંસારના તમામ વૈભવને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. સવારે, બપોરે અને સાંજના સમયે જે કોઈ નિત્ય એકવાર ત્રણ મહિના સુધી શ્રી હનુમાન કવચનો પાઠ કરે છે તે મનુષ્ય શીઘ્ર જ બધા દુશ્મનોને પરાજિત કરી સુખ સંપત્તિને પ્રાપ્ત કરે છે. બરાબર મધ્યરાતે જળમાં ઊભા રહી જો કોઈ કવચનો સાત વખત પાઠ કરે તો તેના સર્વ રોગો અને દુઃખો દૂર થાય છે. રવિવારના રોજ પીપળાના વૃક્ષ પાસે બેસીને જે મનુષ્ય આ કવચનો પાઠ કરે છે તેને ઘણા કાળ સુધી સ્થિર રહેનારી કીર્તિ પ્રાપ્ત થાય છે. એ યુદ્ધમાં અવશ્ય વિજય પ્રાપ્ત કરે છે. જે કોઈ મનુષ્ય આ કવચને હાથમાં ધારણ કરે છે તે અકૂટ લક્ષ્મી પ્રાપ્ત કરે છે. વિવાહના સમયે ચોપાટ રમતી વખતે રાજાઓ તથા યુદ્ધ દરમિયાન ભૂત પ્રેત બાધા તથા શત્રુ દ્વારા એ બળજબરી બંધન અવસ્થામાં અથવા તો કિલ્લામાં બંદી બનવા સમયે અથવા યુદ્ધભૂમિમાં સમુદ્ર પાર કરતી વખતે જો વચ્ચે વમળમાં ફસાઈ જાય એવા સમયે જો આ કવચનો દસ વખત પાઠ કરવામાં આવે તો મનુષ્ય તરત જ ભયમાંથી મુક્ત થઈ જાય છે. જે અલ્પાહારી છે એટલે કે દિવસમાં થોડું એટલે કે એક જ વખત ભોજન લેનાર છે, પોતાની ઇન્દ્રિય પર કાબૂ રાખનાર મનુષ્યો જ રાત્રે દસ વખત આ કવચનો પાઠ કરે તે વ્યક્તિ સંસારમાં વિજય પ્રાપ્ત કરે છે અને મનુષ્યમાં રાજાની જેમ સન્માનિત થાય છે. અત્યંત ખૂંખાર સિંહ, વાઘ વગેરે જેવા પ્રાણીઓનો ભય, બાણ વગેરે જેવા અન્ય શસ્ત્રોના પ્રહાર સમયે પણ જો આ કવચ ધારણ કરવામાં આવે તો મનુષ્યની આ કવચ જરૂર રક્ષા કરે છે. સાંકળમાં જકડાઈ જતા, જેલમાં બંદી બનતા હોય અથવા તો શરીરના કોઈ અંગ પૂરા દેહને ઘાતક યંત્ર, મંત્ર, તંત્ર દ્વારા નિષ્ક્રિય કરી દેવામાં આવે ત્યારે પણ આ કવચનો પાઠ કરવો જોઈએ. જ્યારે દેહ ભયંકર બીમારીથી ગ્રસ્ત હોય ત્યારે શોકમાં ભયંકર ભ્રમશાળ વખતે બ્રહ્મ રાક્ષસ કુળ કે પ્રતિકૂળને દૂર કરવા માટે જે મનુષ્ય આ કવચનો પાઠ કરે તે નિશ્ચય રીતે વિજય પ્રાપ્ત કરે અને કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે.
ભોજપત્ર, લાલ વસ્ત્ર અથવા વૃક્ષની છાલ, તાડના પાંદડા ઉપર ચંદન, કપૂર, કુમકુમ અથવા શાહીથી લખીને જે મનુષ્ય આ કવચ ધારણ કરે છે, પંચધાતુ, સાત ધાતુ અથવા ત્રણ ધાતુ એટલે કે લોખંડ, તાંબુ, ચાંદી, સોનું, પિત્તળ, કાંસા દ્વારા બનેલ પત્ર પર જો આ કવચ બનાવીને કે તાવીજમાં મૂકીને ગળા અથવા ભુજાના ભાગમાં પહેરવામાં આવે તો મનુષ્યની બધી જ ઈચ્છા પૂર્ણ થાય છે. આ તદ્દન સાચું છે, કારણ કે આ કવચ ભગવાન શ્રી રામે સ્વયં કહ્યું છે, જેને રમત રમતમાં સહેલાઈથી સમુદ્ર જળને ઓળંગી જનાર જનક રાજાની પુત્રી એવા સીતાજીની શોકરૂપી આગને લઈને શંકા બાળી લંકા બાળી નાખી એવા માતા અંજનીના પુત્ર કેસરીનંદનના પુત્રને હું બે હાથ જોડી નમસ્કાર કરું છું. તો મિત્રો, આ હતું શ્રી હનુમાનજીના કવચનો ગુજરાતીમાં અનુવાદ. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં અમને કહેજો. જો કોઈ આમાં દોષ હોય તો અમને માફ કરશો. ત્યાં સુધી અમારી ચેનલના આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ.